વલસાડ ના કૈલાસ રોડ પર બની રહેલા બ્રિજનું ગડર તૂટી પડ્યું, 4 શ્રમિકોને હોસ્પિટલ ખસેડાયા. વલસાડ ના કૈલાસ રોડ ઔરંગા નદી પર બની રહેલા નવા બ્રિજની કામગીરી દરમિયાન બ્રિજ પર બનાવવામાં આવેલી ગડર અચાનક તૂટી પડી હતી, જેમાં બ્રિજ પર કામ કરી રહેલા આશરે 5 મજૂરો પટકાયા હતા, જેમને સ્થાનિક યુવાનની મદદથી વલસાડની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં 4 મજૂરોને સારવાર આપવામાં આવી રહી છે. આ સાથે ઘટનાની જાણ થતાની સાથે ફાયર બ્રિગેડ, પોલીસ સહિત સરકારી અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાલ તો આ ઘટના બાદ ગડરના કડમાળને ખસેડવાની કામગીરી ચાલી રહી છે.
આજરોજ અંદાજે 9 વાગે જે ઔરંગા નદી પર જે એક નવો પુલ બની રહ્યો છે, તો તેમાં એક ગડર તૂટી પડ્યું હતું કોઈ ટેકનિકલ ક્ષતિના લીધે, અને એમાં જે 5 જેટલા કામદારોને ઈજા થયેલી છે. અને આપને એ જણાવવા માંગીશ કે કોઈ પણ કેઝ્યુઅલિટી નથી અને કોઈની પણ ઈજા ગંભીર નથી.
સર, સુપરવિઝનનો અભાવ હતો એવો વિપક્ષનો આક્ષેપ છે, અહીંના લોકોનો આક્ષેપ છે.
આક્ષેપ હોઈ શકે, પણ તેમ છતાં પણ આ ટેકનિકલ તપાસનો વિષય છે. અમે જે અમારા આરએનબીના અધિકારીઓ છે સાથે અત્યારે મિટિંગ કરીએ છીએ અને જોઈ લઈએ છીએ કે ક્ષતિ શું હતી.
સર, વલસાડ જિલ્લામાં બીજી ઘટના છે બ્રિજને લઈને. એક કોન્ટ્રાક્ટરને તો સસ્પેન્ડ કર્યો છે અને એજન્સીને પણ બ્લોક કરી દેવામાં આવી છે અને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. નવો બ્રિજ બન્યો છે, આ કોન્ટ્રાક્ટર સામે શું પગલાં લેવા?
અમે તપાસ કરી લઈએ છીએ કે ક્ષતિ શું હતી. જો કોન્ટ્રાક્ટરની ક્ષતિ માલુમ પડશે તો પછી એના સામે જે પણ કડક કાર્યવાહી કરવાની હશે એ શ્યોરલી અમે કરશું.
જોકે જાનહાનિ નથી થઈ, ચાર જેટલા મજૂરો દબાયા છે, જો મૃત્યુ થાય તેની જવાબદાર કોણ થશે?
પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું?
આ જે મૃત્યુ કોઈના નથી થયા, 4 અને 4 નથી 5 જેટલા મજૂરોને ઈજા થઈ છે અને હાલમાં એ કસ્તુરબા હોસ્પિટલ ખાતે છે અને બધા સેફ છે.
સ્થાનિકોનું કહેવું છે સાહેબ, પહેલેથી જ આ બ્રિજની અંદર પહેલેથી જ ગંભીરતાપૂર્વક બરાબર ધ્યાન નથી આપવામાં આવ્યું.
અમે તપાસ કરી લઈએ છીએ.
પ્રાથમિક તપાસમાં શું જાણવા આવ્યું? માટી બેસી જવાથી બ્રિજનું સ્ટ્રક્ચર નમી ગયું છે કે શું જાણવા આવ્યું?
જે આ દુર્ઘટના જે અત્યારે થઈ છે, અત્યારે માંડ કદાચ અડધો કલાક જ થયો છે. અમે તપાસ કરી લઈએ છીએ, કારણો જાણીએ છીએ. અત્યારે અમે પાછા જે હવે મિટિંગ જ કરીએ છીએ અને જે તારણોની છણાવટ કરીએ છીએ.
સર, એક હિન્દી.